હરિ હરિ મા ચિંતા વિઘ્ન વિનાશની, માતુ કમલાસની શક વિષહથી હંસવાહિની, મા વિષહથી હંસવાહિની, માતા દુર્ગા દેહો સુમા. કુળદેવી વારું કરજો, માડી સમરો સદાય. આ જગતમાં માતુ જાલંધરી, મારે આશરો છે તારો. અંધારા કળયુગના ઉતરાયમાં તારા બાળક કોઈ દી બેઘાનો થાય.
આ બધાને માથે અંજવાળા આશીર્વાદના તું રાખજે હોનલ. પીધા આશા જળ પ્રેમથી અમારી હહતી ભૂમિ હરિયાળી. આયા તો દિવસ બધાય દિવાળીયું, મારે રાતું રઢિયાળી. ઢકમાર ધડધડ હોત હડરડ ગડર નાદય ગડગડી, પણ ત્યાં તો કમઠ કડરડ થંભ થડરડ સોંપથી સિંધઈ ચડી. ફરકંદ કડડડ કંઈક નહીં જા હડડ નાદે હડરડે. સોનલ સમા ડાંબ્યામ બાધા ખપર ખાંડા ખડખડે. જ્યોતે પ્રલંબા જોગદંબા આદયંબા ઈશરી, વદનમ જળંબા ચંદ્રબંબા તેજતંબા તુ ખરી. હોતે હથાકમ બીર હાકમ બજે ડાકમ બમણી, જગમાય પર છો દીઠ જાહર રાસ આવડ રમણી. શરીરે ધરા લાલ પીતમ શું વાઘા પચરંગ ટેઢી ધરા શીશ પાગા, ગળા વોડ માથે ખુલા કેશ વાગા, જોતા નારયો વારણા લીધ જાગા. પણ કેડે કટારા ભેટ બાંધી કસીને, સોળે કળાથી તેજ જેવું શશીને, સોળે કળાથી તેજ જેવું શશીને. ભુજા ચતુરમ જોર યાજાન ભારી, નમો નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. બોલ દ્વારિકાધીશ કી, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાનજી મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતે.
આગળ બેઠા એનો પુરાવો છે, એટલો કરંટ છે ભલામણા. ખેર, આજરોજ ખારી ગામની આ પવિત્ર ભૂમિ અને જે ગામમાં સાધુએ ભજન કર્યું એ સંત દર્શન મંડપમાં એમના એમની દિવ્ય ચેતનાની પાછળ હરિસ્મરણ, હરિભજન, હરિકીર્તન. મહાત્મા ઈશ્વરદાસજીનો એક દુહો છે બાપુ, આયુષ નિર્તન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ હરિ ભજાવીણ જાત હે અવસર ઈશ્વરદાસ. તમે દ્વારકાધીશના દર્શને જાઓ અને દ્વારકામાં એન્ટ્રી કર્યા પછી તમે હોટલની વ્યવસ્થા કરવામાં રહ્યો કે આજ રાત રોકાવું છે, આપણી આપણી વ્યવસ્થા કરી લઈએ. એ બે ત્રણ હોટલમાં ફરતા ફરતા હોટલમાં રૂમ બુક ન થયા હોય અને પછી મોડું થઈ જાય અને મંદિરે પોગો ત્યાં દેવળના દરવાજા બંધ થઈ જાય. એ દેવળના દરવાજા બંધ થઈ જાય, એમાં દેહરૂપી દેવળના દરવાજા બંધ થઈ જાય ને એમ અહીંયા આપણે હરિભજન કરી લેવું જોઈએ. મંદિરના દેવળના દરવાજા બંધ થઈ જાય એટલું બધું મોડું ન કરવું જોઈએ. આયુષ નિર્તન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ હરિ ભજાવીણ જાત હે અહીંયા તો અવસર ઈશ્વરદાસ. એવું આ ગામના સાધુએ ભજન કર્યું છે અને એ ભજનનું જ પરિણામ ગામના આ સમસ્ત યુવાનો, વડીલો અહીંયા બધા બેઠા છે જેને આ કાર્યને હાથમાં લીધું છે એને હું ધન્યવાદ આપું છું. એ ભજનની એને કંઈક પ્રેરણા મળી છે અને એનું આ પરિણામ છે કે સંત મંડપમાં ખડે પગે આખું ગામ ઊભું છે. પછી આખો સેવક સમુદાય ખરેખર આ ખારી ગામને તાળીના ગળાથી વધાવો. હું જ્યારથી હું આવ્યો ત્યારથી આ બધો માહોલ જોઉં છું, બહુ રાજી થયો. ઠાકર મંદિરની ઝાલરે અંબાવની તોય વગાડવા જાતો, આજે એવડો મોટો થઈ ગયો કે મંદિરમાં નથી હમાતો. હા, ઉગલી કરી મારી માને બીવડાવતો, ખોટે ખોટો હંતાતો, પણ ભીતરથી એવો હંતાણો છું કે બહાર નથી દેખાતો. કોઈને સત્તાનું અભિમાન આવે, કોઈને સંપત્તિનું અભિમાન આવે, પણ પરમાત્માની પૂર્ણ કૃપા હોય, વડીલોના આશીર્વાદ હોય ને એને એ અભિમાન નથી આવતા. ને જેને અભિમાન ન આવે ને એ જ આ સાધુના કાર્ય કરી શકે ભલામણ. એને જ પરમાત્મા. ઘરની સામે મંદિર હોય બાપુ, જાતા પાંચ મિનિટ થાય પણ વિચાર આવતા સાઠ સાઠ વર્ષ વ્યા જાય, એનું શું કરવું? સારો વિચાર આવે ને એ પરમાત્માની કૃપા છે. અમારે મારા ફોઈનો દીકરો ભાઈ વલકુભાઈ મને ફોનમાં વાત કરી, મને કે ભાઈ આપણી તો શું તેવડ છે, પણ સાધુ સમાજમાં ભોજન પ્રસાદનો મારો એક ભાવ છે, એટલે એમણે પણ આ સંત મંડપમાં એમણે ભોજનના દાતા તરીકે, ભલે વય નાની અકલ વધુ ઉજવળ જેના આચાર દેજે એવું દાતાર હથરું માણા હામળા. વિચાર આવે ને એ બહુ મોટી વાત છે બાપુ. હે, કરોડો રૂપિયા ભેગા કરીને બેઠા પણ સારો વિચાર નથી આવતો એવા ઘણા દાખલા. પણ ખરેખર ઘણી બધી વાતો કરી શકીએ. અહીંયા દરેક કલાકારો અહીંથી ગણપતિ વંદનાથી લઈ અને બધા કલાકારોના નામથી હું બધાનો પરિચય આપી શકું, પણ ટૂંકમાં હું તમને વાત કરું. ભાઈ જગદીશ બાપુ ગણપતિ વંદનાથી લઈ અને મારે ભાઈ ઉગતો સૂરજ એટલે સૂરજ સીધા એને તાળીઓથી બધા સંચાલન કરે છે જગદીશ બાપુ, રાજવીરભાઈ, બધાય કલાકારો અહીંયા બધાને સાંભળવા છે. પણ હવે તમે મને સાંભળો. મને એક ભાઈ મને કે ફોનમાં મને કે ભોળાભાઈ પ્રોગ્રામમાં આવો, તમને દેવાનું હું. મેં કીધું પેલા તો મને નિરાંતે ગાવા દેવાનું, અને આ ખારી ગામમાં મને સાંભળે એ મોટી વાત કહેવાય ને. ડોળા કાઢવા વાળા દાંત કાઢે આ મોટી વાત નથી. હે તો હમણાં આ જગદીશ બાપુ અહીં બેઠા ને, બાપુ છે, પણ તમને ખબર છે એ નોકરી ધોકા પસોડવાની કરે, એ પોલીસમાં છે, રોડે ધોકો પસાડીને ઊભા હોય. આ ધોકા પસાડવા વાળા તો રામસાગર હાથમાં લઈને ભજન ગાતા હોય, કેવી મોટી વાત છે. ખરેખર તમે કર્મ કરતા રહ્યો. કૃષ્ણએ ગીતામાં કીધું છે કે કર્મ કરતો જા ને હાક મારતો જા, ફળની આશા નહીં રાખ. હે ઈશ્વર, એ પ્રભુ તુને, એ વાલા તુને ઓછું વધુ નહીં કહું, પ્રભુ તું આપે એટલું જ લો, એ હરી તું આપે એટલું જ લો. હા બુધેલા, હા. આમ તો બધાનો પરિચય ભાઈ સુરજભાઈ આપ્યો છે. સાજિંદામાં અહીંયા સંગત આપે છે, ઉસ્તાદથી લઈ બે ઉસ્તાદ અહીંયા બેન્જો ઉપર સંગત આપે, મંજીરા વાદક. આ અમારા ઘરેણા છે બાપુ પ્રભુદાસ બાપુ અહીં બેઠા છે, એ તો બહુ અમારા વંદનીય છે અને જૂના અનુભવી અને જૂના ભજનીક છે. બાપુએ આજ મોગલ છેડતા કાળો નાગ, વાહ બાપુ વાહ. બાપુ પણ આનંદ કરાવે છે. નહીતર આમ તો સંતવાણીના આરાધક છે, જૂની વાણી સંભળાવે, પણ ખરેખર મજા આવે છે. ભાવ છે ને એ આપણે ગાતા નથી, ગવડાવે છે. એટલા માટે માયક બહુ સારું છે. એક ગામમાં હું ગયો ને, મેં કીધું ભાઈ માયક ઈકોનું લાવજો. મને કે ભોળાભાઈ ઈકોનું તો કોને ખબર, પણ ઉકાનું તો છે જ એમ. પછી તો સવારે ખબર પડી કે માયક વાળા ભાઈનું નામ ઉકાભાઈ હતું એમ. પણ નકળંગ સાઉન્ડ પાલીતાણા, એને તાળીના ગળાથી વધાવો. એ વાલા તુને ઓછું વધુ નહીં કહું, પ્રભુ તું આપે એટલું જ લો, એ હરી તું આપે એટલું જ.
પદ્મશ્રી કવિદાદ બાપુની આ કવિતા. કવિદાદ બાપુ એટલે જેને કાળજા કરો કટકો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, એવા અનેક ગીતો ભજનો આપણને આપ્યા છે અને પ્રકૃતિના કવિ, એનું આ ભજન છે બાપુ. બધાને ખબર છે કે દરિયો પીવાથી પ્યાસ નહીં બુજે, એટલા માટે કવિદાદ બાપુ એમ કહે છે, દરિયો પીવાથી પ્યાસ બુજે નહીં, થઈ જાય અપચો. દરિયાનું પાણી એટલે દાદ બાપુ એમ કહે છે કે આ બે નંબરનું નાણું જો ભેગું થાય ને તો ખારા દરિયા જેવું છે. હા, પછી છોકરા ફળિયા માટા મારતા હોય ને આપણે જઈને એમ કહીએ કે બેટા કોનો દીકરો, તરત કે જીબો જીબો બધું બધું કઈ લે ભેળું, આ ખારો દરિયો. દરિયો પીવાથી પ્યાસ બુજે નહીં, થઈ જાય અપચો. પાછિયા પચીસ જો પચાસ દામ પાવે તો એક સો દો સો ઈ પાંચસો મગાઈ ગો, એ પાંચસો હજાર દસ હજાર મિલ જાવે તો લાખન કી બાત में ધ્યાન જો લગાઈ ગો. અને લક્ષી કરોડ પાવે તો યાર બે ખરબે માવે, ધન લાલચ અધિક તેરા દિગ બીત જાય કો. સંતોષ બિના હી તેરો કેસો દુખ જાય કોઈ, સંતોષ બિના હી તેરો કેસો દુખ. મીઠડું નાણું મળે એક ઝરણું તો અમૃત ઘૂંટડા પીવું, પ્રભુ તો આપે એટલું જ લઉં, એ હરી તું આપે એટલું જ લઉં.
હું નહીં ઓછું વધુ કઈ કહું, પ્રભુ તું આપે એટલું જ લો, એ હરિ તું આપે એટલું, એ પ્રભુ તું આપે. મીઠડું નાણું મળે એક ઝરણું તો અમૃત ઘૂંટડા. મહેનતનું નાણું, પરસેવાની કમાણી છે, ઈ તમને સંતોષ આપશે. હમણાં હું આવ્યો ત્યારે ભાઈ સુરજ જ બોલતો હતો કે જેની પાતળી જીભમાં શારદા છે, પસંદ હયામાં કરતી રોજ હોકારા, દેવના ગણસમો દીપતો ડાયરે પડે જાણે ધોધ ગંગ ધારા. અરે મૂછ દાઢી અને કેશ મસ્તક તણા અને પછી જમાવટ વાતની શીશ જુલ્લો, કળી કાળમાં કાવ્યમાં દીપતો છે એવો કવિ વર કાગ દુલ્લો. ઈ દુલા ભાયા કાગ એક જ દુહામાં આખા મહાભારતનો સાર આપી દે. સાંભળજો, એક જ દુહો લખ્યો, એમાં આખા મહાભારતનો સાર તમને સમજાઈ જાય કે વોરીન સઘળો વાદ તમને મનગમતી સીજું મળે. ભાઈ ભાઈને બાધી બાધી અને હેઠા હાટું બે ફૂટ કે બે વીઘા જમીન તમે લઈ લો, જોટી લો, તમે બળુકા હોવ, કોઈ નાનો માણસ હોય એને દબાવીને એની વસ્તુ તમે લઈ લો. વોરીન સઘળો વાદ તમને મનગમતી સીજું મળે, પણ સીજુમાં સ્વાદ મેં કદીન ભાળ્યો કાગડા. પછી ઈ તમને હખે ઈ ઉગે નહીં ભલામણા. અને બીજી વાત ઈ કરી કે ઝડપેલું અમી તમને અમર કરી દેશે. ઝડપેલું કોઈનું અમૃત તમે જોટી લો અને પી જાઓ, ઝડપેલું અમૃત તમને અમર કરી દેશે, પણ અભય ક્યારેય નહીં આપે, ક્યારેય નહીં આપે ભલામણા. ઈ તમે યાદ રાખજો. એટલે કીધું વાલા તને ઓછું વધુ નહીં કહું, પ્રભુ તું આપે એટલું લો. અને અત્યારનો માણસ છે ને લડી જ લેવું, ભેગું જ કરી લેવું. મેં કીધું ને પાંચ યા પચીસ પચાસ તો પાવે તો એકસો દોસો પાંચસો મગાઈ કો, પાંચસો હજાર દસ હજાર મિલ જાવે તો લાખન કી બાત મેં ધ્યાન જો લગાઈ કો. સોમનાથ મંદિરમાં એક જણો ગયો, પ્રભુદા બાપુ તમારી જેવા ભજની ભજન ગાતા ને સાંભળી ગયો, ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. એક રાખના ઢગલામાંથી ચપટી ભભૂત આપી દે. મહાદેવ એટલો દયાળુ છે, દયાનો સાગર છે. નમામિ ભક્ત વત્સલમ કૃપાલુ સુઈલ કોમલમ. અને આને એમ થયું ભગવાન જો એટલો બધો દયાળુ હોય તો વાહન હપ્તે લીધું ને હપ્તા ભરાના ભરાતા નથી ને સોમનાથ ભૂગી ગયો સીધો. અને મહાદેવની સ્તુતિ કરવા માંડ્યો. જટાટ વીજ જવલ્લભમ પ્રવાહ ભાવિ જય સલૈંગ લૈબ લંબ લંબિતમ ભુજંગ તુંગ માલિ ગય ચકાર ચંડ તાંડવમ તનોસ્તુનો શિવામ શિવામ જટાકટા સર્વમમ બિલોલ વિચ્ચિ બાલ્લજી વિરાજમાન મુર્દરી દગા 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 જલલમમ લાટ ભટ્ટ પાવગઈ કિશોર ચંદ્રશેખરાય નતે પ્રતીક્ષામ મમમ. મહાદેવ દયાનો સાગર છે. સોમયો મહાદેવ પ્રગટ થયો ને માણસને કીધું માગ માગ, ત્યાં તો મારો બેટો ઘૂઘરા જેવો થઈ ગયો. મહાદેવ આવ્યા.
પ્રભુ એક લાખ રૂપિયાની જરૂર છે. મહાદેવ દયાનો સાગર ને નમામી ભક્તવત્સલમ કૃપાલુ શીલ કોમલમ. એક લાખ એટલે જ ભોળોનાથ કહેવાનો. માગો એટલે તાત્કાલિક ટ્રાફિક નો દેવ જ નહીં, ટ્રાફિક થવા જ ન દે. એક લાખ રોકડા આપ્યા અને એક લાખ રૂપિયા લઈને પછી મારો દીકરો, મેં કીધું ને ઠાકર મંદિરની ઝાલરે અંબાવનો મેં વગાડવા જાતો, આજ એવડો મોટો થઈ ગયો કે મંદિરમાં પછી તો રામ રામ કરવા એનો ઉભો રહ્યો. લાખ રૂપિયા લઈને સોમનાથના પટાંગણમાં હેલો જતો ને હામો મારવાડી મળ્યો. મારવાડી હામું જોયું કે કિસને દિયા રૂપિયા? કે ભોલેનાથ ને દિયા. દેતા હૈ કે બડેરા પાડતે હે તો દેતે હૈ. મારવાડીને જરૂર તો ખરી, રાજસ્થાનથી આવેલો. એને જઈને પ્રાર્થના કરી, બબ કે ગણ ભૂત ભયંકર ભૂતલ નાથ યટંકર ધ્યાન ત્યાપણ કેશવ યમન બાદાઈ બાંગર ગજત જંતર ભાવ ઘટે ડમ રૂઈ ઢટંકર બાંગ જટંકર શકર તે કૈલાસ રે પરમે હર મોજ ગરીબ પાલન કામ પ્રજાળન નાચ કરે દ્રમ ધંગ દિતિકટ ધાકડ ધોકટ ફેર ફાટાકર ફેર ફારે ધડે નામ ધંગ ધાકર ફેકટ ખરગ તાળ ધરે અને પરમે હર મોજ ગરીબ પાલન કામ પ્રજાળન નાચ કરે. બીજી વાર ભોળાનાથ આવ્યા મારવાડીને કીધું, માગ માગ. મારવાડી કે ભોલેનાથ એક લાખ રૂપિયા ચાહીએ. हमारे पहले कौन आया था? बेटा आया था तेरे जैसा, कितना ले गया? एक लाख, मुझे भी एक लाख दे दो. ભોળાનાથે એને એક લાખ આપ્યા. બે જણા એક એક લાખ લઈને નીકળી ગયા. અને પછી તો તમને કહું, ધીરે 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 સંધ્યાનું ટાણું થતું આવે. હિરણ નદીના કાંઠે તમરાનો ત્રામ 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 અવાજ આવવા મંડાણો ભાઈ. પચાસ કરોડ પૃથ્વીના જળ છે એ જંપા મળ્યા છે. રાતનો પોર ભાંગવા મળ્યો. થતા થતા એમ કહેવાય છે અઢાર પાર વનસ્પતિ આડા પડખે થઈ ગયેલી ને અડધી રાતનો મજર ભાંગ્યો, મેઘલી મળી ગઈ. બાપુ એવા સમયે ચોર નીકળ્યો. ચોર તો મારા દીકરા થઈ જ નીકળે. ઈ મંદિરમાં આવ્યો અને એને ખબર પડી ભોળાનાથ અહીંયા આપે છે. અને ચોરે પ્રાર્થના કરી, શૈલ સોંગ શમ વિશાળ જટા જોગ ચંદ્ર બાલ ગંગ કીત રંગ બાલ વિમલ ડેર ગાજય તો લોચન થઈ લાલ લાલ ચંદન કી ખોલ બાલ કુમકુમ સિંદૂર લાલ ભગટી વરસા જાય તો ધાતિલાંગ ધાતિલાંગ દિદગર દિદગર દિલાંગ બાજત મૃદક મધુર વિષ્ણુ ગમન બાજય બમ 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 ડમરુ બાજનાથ બાજ સરસરાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે ગમમમ ઘુગરુ ગમાંગ ઠમમમ જાંજર ઠમાંગ ધમમમ મમ ભૂત માંગ ગજની શંખ ગાવે દાય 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 બજગ ઢોલ ટેટે શરણાઈ શોર તગડથા થરણા પખાજ દાય. ત્યાં તો ભોળાનાથ ને મોજના તોરા છૂટવા મળ્યા. હો ભાઈ, મંદિરમાં નો આમ આમ ભોળાનાથથી રહેવાનું. સોરે હજી માગ્યા નહીં ને ઈ પેલા ભોળાનાથે લાખ નો ઘા કર્યો, લેતો જા બેટા લે લાખ. સોરે લાખ રૂપિયા હાથમાં લઈને હામો કર્યો. મહાદેવને કે હું ભીખારા સમજો રૂપિયાના ઘા કરો. મારો દીકરો અહીંયા મહાદેવ હામો ખીજાણો. તો ભોળાનાથ કે બેટા તારે લાખ રૂપિયા નતો તો? નહીં પ્રભુ મેં માગ્યા કે માગ્યા નથી, પણ તારી જેવા બે બે જણા અહીંયા આવ્યા હતા, એ બે એક એક લાખ લઈને ગયા. એટલે મને એમ હતું બેટા તારે લાખ રૂપિયાની જરૂર છે. પ્રભુ લાખ રૂપિયા નથી જોતા. કે તો તારે જોઈશું પ્રભુ, મારી પેલા બે જણા આવ્યા હતા ને એ ભલે બે એક એક લાખ લઈ ગયા, પણ એ બે ના સરનામા આપી ગયું, બાકી આઈ એમ સોર.
ભૂકા કાઢ નાખી કે નહીં? મારા દીકરા ન્યા જે ગાળિયા કરીને વી આવે, અહીંયા ધ્યાન રાખજો એનું હો. ફાટી ગયું ઘડિયું કુટુંબમાં કાઢે હળિયું, દાણાને મળે ઘડિયું, રળવા જાવું ચોખા ચોખાને પાણી ધોળા, માણા પડે ને મોળા, માણા કોઈ દી મોળા જ નથી પડતા. આ છોકરા જમાવટ કરતા ને આમ આમ જયકારો એનો જો ગરેડી જેવા ગળા હો. હા, દોઢની મોટર ને અઢીના ફૂફાડા. છોકરા ભણતા હતા ને ગણિતનો વિષય ને શિક્ષકે પ્રશ્ન કર્યો કે છોકરા, એક છોકરાને ઉભો કર્યો કે દાખલા તરીકે બે લાખ રૂપિયા, દાખલા તરીકે હિસાબ કરાવતા સાહેબ, ગણિતનો વિષય હતો, દાખલા તરીકે એ છોકરા બે લાખ રૂપિયા હું તારા બાપને વ્યાજ પેટે આપું બે ટકા લેખે, એક મહિના પછી બે લાખ અને વ્યાજ સહિત એ કેટલા થાય, એ કેટલા મને પાછા આપે? છોકરો કે મારો બાપ તમને મૂલ નો આપે. સાહેબ કે છોકરાને તને ગણિતની ખબર નથી. ત્યારે છોકરાએ કીધું સાહેબ મને તો ગણિતની ખબર છે પણ તમને મારા બાપની ખબર નથી. એ મોટો બૂસ મારું છે, ગામમાં ઘણા એના લીધા કોઈ નથી દીધા, એટલે હિસાબ કહું છું હું તમને. શિક્ષકને નક્કી કરવું પડ્યું કે આ આ હિસાબમાં આ ગણિતમાં છોકરો સાચો છે એમ. હે, તારી સમૃદ્ધિના આ દુનિયામાં ભંડાર ભર્યા છે બહુ, જી આ દુનિયામાં તારી સમૃદ્ધિના ભંડાર ભર્યા છે બહુ, પણ મુખમાં અમે એટલું માગું વાલા નહીં હું ડળમાં લઉં, પ્રભુ તું આપે એટલું જ લો, એ હજી તું આપે એટલું જ લો. એ વાત.